જય માતાજી. નવી ચેલેન્જની ફૂલ તૈયારીઓ થઈ રહી છે, તમે જોઈ લ્યો. ઘણા ટાઈમ પછી હવે ઉનાળો ચાલુ થયો છે એટલે પાણીની ચેલેન્જ લાયા છે.
એ બળુભા, આ કેવો કેમેરો ચાલુ છે, પાવડો લેવા દે.
હા, ના મહેન્દ્ર મથે.
ચાક બનાયા, આટલા ચાક બનાયા પણ હવે પાવડો લીધો કેમેરો જોઈને બધું કહી દીધું.
મથે મથે.
પછી હવે કરો હવે
માટે કાઢ હવે સારું.
કેમેરો બંધ ના કરતા હો. કેટલા ઘડી મથે જોઈ લો તમે.
કરવાની
પાળી પાળી કરવાની
પાવડો તો દાડો
ખબર નહીં કે પાળી કરવાની શું કરવાનું.
આવું
આ ખેત થોડી આવું છે. આ ખેત આર્યું આર્યું આ
આવું કરવાનું શું આ કર્યું? હા, એ તો હું હમણાં ખેતી નાખું.
એ નહીં, આર્યું આ ખેત આર્યું. આ ખેત
પણ આ માટી વધારાની ના રોકવાનું
કેમ તો એ બંધ કરી દીધી? એવું એમ
પાળી નહીં પાવડો જેવો પડે ખરેખર.
તમે એમ કહું એવી રીત છે, ચોરસ ચોકટું. હા,
મેં કીધું આમ આકાર પાડવાનો.
બસ એવું છે તમારું. અમુક કરતા નહીં આવતું.
તાર છોકરા સમજે છે માર્યો હું.
સરળ મથો કે મથો મથો.
ખરેખર આરે
હા,
યાર આ બે જણા
ના, જમીન પોચી થઈ ગઈ.
હું બોલું તો પાણી ભરું બેઠો બેઠો માણસો મોઢા જેવું હાલ.
હમ
એ મહેન્દર, પેલો પાવડો લાવજો. એ મહેન્દર, મહેન્દર તો ગયો.
ડબલ તો સજ, આ તો પાછી ઉપર નાખી.
કેમેરો ચાલુ, મજૂરી કરો.
ના, કેમેરા હું
કેમેરા હોમી. હા,
ચેલેન્જ બધાને શીખવાડી દીધી.
કોમ હે પેલા મફુ
પેલા મારા સામે આવજે, શીખવાડો અમે. એ જોઈ લેજો એટલે બધા. દડો આમ અમે, બધા જોઈ લેજો લે. કોઈ હાથથી ધક્કો મારવા નહીં, બરોબર? દડો ટકરાય પાછા પડવાના.
આ રીતે આ રીતે.
હા, મામા.
હા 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 હા.
આ એમાં મેલ દે.
લો ફરી જાય તો.
ફરી જતો.
એ એ મેલ દે.
અરે આમ પેલા દડો છોડી મેલવા ને.
એ સ- સુડી મેલવાના એ વખત. એ વખત સુડી મેલવાના. દડો જ. આ રીતે. આ રીતે.
ગુલાબી જીમો તો એ લાવી દેવાનો.
અલા, એ નતો
મજા આવી જાય હાલ.
બે હરખા જેવા છે એટલે
ખરેખર ચેલેન્જમાં બહુ મજા આવે છે.
હરખા જેવા માણસો હરખા નહીં કે યાર.
મસ્ત ચાલે નહીં બરોબર.
લે મેલ.
ઓય મેલ દે. ચમ તમે નહીં ખાતા? તમે નહીં ખાતા? તે આવતારો જીમ કુણ ના પાડે છે, જોર ચમ આવે છે તમને?
એ વાત સાચી. જીમ કરો કોઈ જેના છોકરાનું કામ નહીં.
આવતારો જીમો કાલથી હેડો.
હા.
ના નહીં પાડતું.
દિલીપ
મહુવા કઈ દબાઈ રાખજે આટલેથી. લા પગની પાણી ટેકો લે પાછા દબાઈ દે પાણી.
વાઘુબા હા મફુ કાકો હા અભી બોલ વાઘુબા
આઈ ગયા. આઈ ગયા. આખો દાડો કેટલા છે ભાગ લાવજો?
નહીં આયા.
વાઘુબા બે ચોટ લાવજો.
અલ્યા વાઘુબા આઈ ગયા તા યાર.
ત્રણ ખેતરમાં નાહવા પેલું મેલું હતું ને મજા આવતી હતી.
આઈ ગયા
મેલા પાણીમાં નાહવાની મજા આવે ખેતરમાં, સમજો.
તો વિક્રમભાઈ ચેમ એવું ચેમ એવું છે ભાવ?
મજા છે.
ના વિક્રમભાઈ નહીં, પેલી બેના મોઢો નહીં. આ તો સરવણથી સરવણથી શ્રવણ જલુભા બોલ હા સરવણ કાકા આપણે બે જણા આયા, આપણે બે જણા આયા.
એ લઈ લે લે મુન વિક્રમભાઈ બે.
બોલ
જો બળવા ટીમો પડી ગઈ છે આપણે. પેલા શ્રવણ બે બે શ્રવણ શ્રવણ બરાબર, પછી વિપુલ ને જલુભા, હું અને મહેન્દ્ર, દિલીપ અને ભૂપતજી, વાઘુબા અને ભાવેશ, મફુ કાકો અને બલ્લુભાઈ, અભિક અને અનિલ.
બધી હરખી ટીમો આવી.
રેડી? દરેક રાઉન્ડે પાંચસો રૂપિયા ઇનામ આલવાનું છે આપણે, બરાબર?
હા
અને હવે ચેલેન્જ કઈ રીતે રમવાની બતાવ્યું?
હા વતાવ્યું નહીં,
ટ્રાય કરી બતાવી ના બતાવ્યું બતાવ્યું વાહ કીધું કીધું.
લીધું કેમેરા બોલો.
વતાવી દીધું, વતાવી દીધું.
આ ફેરથી તો વાત જોઈ લો લ્યો આપણે
તોય વધારે જોઈ લો. આ રીતનો માણસને વોલથી પાછો પાડવાનો છે, બરોબર? આ રીતે ભાઈ માણસો ગભો અડી જાય ને તો છોડી મેલવાના.
હા હા, ગભોને જોડી મેલવાનું.
માણસો ગભો અડી જાય તો છોડી મેલવાના સમજીને, બરોબર? આ રીતે
પાડવાના તો પાણી મત કી.
એને પાડી પાણી.
આ રીતે
તો પહેલા રાઉન્ડમાં આપણે બે બે શ્રવણ આવી ગયા છે, બરાબર? તો બળુબા, આ ચેલેન્જમાં આપણે શું કરવાનું છે કે એકબીજાને બોલથી ધક્કો મારી અને પાછો પાડી અને પાણી નાખવાનો છે માણસને. જે આ રાઉન્ડમાં રહે એ માણસ વિજેતા થાય અને દરેક રાઉન્ડે પાંચસો રૂપિયા ઇનામ છે.
બરાબર બરાબર.
કે ભાઈ વાપરો કે જેના હાથમાં છેલ્લે સુધી બોલ રહે એનો જ વિજેતા. બોલ પડી ગયો, હીરો બોલથી તમને ધક્કો મારીને પાણી નાખે તો હીરો વિજેતા હો મિલ્યો.
બોલ ઉઠાઈ કે રહ્યો એટલે કે મોય ના પડે પાણીમાં, એટલે બોલ ઉઠાઈ કે.
હા હા
હમ કભો બભો કશું જ નહીં, એ રહ્યું આપણે કાઢી નાખ્યું.
હા હા, ભલે ગભો અડે કે ના અડે, ગમે તે કરીને વિજેતા.
હા બરોબર, ચલો.
ગમે તે રીતે મોણાને પાણી નાખવાનું,
પણ ગભો અડે તો પછી પાહુ છોડી માણસને ભોય નહીં પાડવાનો, દડાથી જ પાડવાનો.
મોણાને દડાથી પાડવાનો હો, ગભેથી નહીં પાડવાનો.
હા હા, પાહુ ગભો અડશે ચાલશે, પણ પાહુ છોડીને નહીં પાડવાનો કોઈ.
એ નહીં, દોડેથી પાડી કે
હા, દડાથી.
દડો અડવો જુઓ, ગમે તે રીતે પાડી ગયો.
તમારા હાથમાં જોવે.
તમારી સેફટી તમારે રહેવાનું.
હા, દડાથી ધક્કો મારવાનો. ચલો રેડી? આ ખૂણે આવી સરવણ, બે બે ખૂણે થઈ જાઓ તમે તાર. હેડો સ્ટાર્ટ.
સરવણ સરવણ આઉટ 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 સરવણ.
એ ભાઈ આનો પાછળ આવજો. પટી ગયું અને દડાથી જ જીત્યો આર્યો.
હા હા, એવી રીત જોવો.
આ રીતનું જ બરાબર છે.
આ રીત સિસ્ટમ જોવે લ્યો, મસ્ત થઈ ગયો રાઉન્ડ.
ટક્કર નું પાછો પડ્યો.
પૈસા હારો શું કોઈ હમણાં તો
એક તો પડ્યા ઉપર પાટલું છે.
તો હવે આયા છે જલુભા અને વિપુલ.
ચલો
વિપુલ, વિપુલ તને ખબર હે કઈ રીતે રમવાનું હોય? હાલ જોઈ લીધું એ રીતે.
રેડી, ચલો સ્ટાર્ટ.
માથા ના આવેલા એ. નહીં નહીં પડ્યો હજી, નહીં પડ્યો, નહીં પડ્યો વિપુલ, નહીં પડ્યો, નહીં પડ્યો, નહીં પડ્યો, નહીં પડ્યો, નહીં પડ્યો વિપુલ, શાબાશ, નહીં પડ્યો હજી. ઉભો થઈ જા, ઉભો થઈ જા આવડી. હા, અરે વાહ, ઉભો થઈ જા, ઉભો થઈ જા, ઉભો થઈ જા, ઉભો થા આવડી, ઉભો થા. ચલા તાકાત કર, ચલા તાકાત, થાચી રહ્યો છે પેલો. આય જો.
એ હોળ હોળ
ભાઈને ભૂલી ગયા તમે ઊભા છો.
હોળ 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 નો રેકોર્ડ પૂરો.
ચાલ
હોળ હોળ નો રેકોર્ડ પૂરો. બાસ્કુજીનો હોળ નંબર હે, એના લકી નંબર હોળ.
ચલો ભાઈ, હવે કોણ છે?
શું કે છે કે હોળ હોળ પેલો ચલો હું કે હોળ હોળ.
કહું તને ભાઈ, મહેન્દ્ર ને હું
હરીબા આયા, હરીબા વશિષ્ઠ મહેન્દ્ર. હરીબા હારતા નહીં હો હરીબા.
હા, એ તો આપણે તો ચો આપણે તાકાત છે નહીં ભાઈ.
ના, એવું ના હોય. આ તો પગ લપસે છે, મું આઉટ થઈ ગયું, બરોબર? તાકાત નું હતું છે અમુક.
ના, એ એનું કોઈ તાકાત નું કોઈ લેવા દેવા.
તમે જે દોડો તમારે લેવો લઈ રહ્યો પેલા બે લીધું ને
એ તો પેલ પેલ થી ખબર પડી જાય પબ્લિક ને ખબર પડી જાય કે આ બાપડું મોદું રે હે. હા, શું કે
હેન્ડલ લગાવતા હતો.
બે કિક શોટ દે.
જેટલું મગજ દોડાવવા જોઈએ એવો દડો અસલ છે તોય
મગજ દોડાયેલું કોઈ કોમમાં નહીં આવે. હમણાં પોણી પડ્યા છે.
ના પડે એવું નક્કી ના કહેવાય.
ચલો ભાઈ, રેડી? ફૂમતે રેડી?
રેડી.
સ્ટાર્ટ. વાહ ફૂમતે વાહ.
ભલે
વાહ ભાઈ વાહ, વિનર લાઈટ.
પૂછી લે,
અરે બસ સોરી યાર, માથું આજુ મારું.
માથું વાજ્યું ને તેમાં છોડી મેલ્યું.
ફેરથી રાઉન્ડ.
ના ભાઈ, એવું ના હોય તો વાંચી જાય રમતમાં તો તો વાંચી જાય. પણ મારા માથું કાઠું મન કોઈ નહીં થયું.
તું જાણે જાણે આવે છે, તું જાણે જાણે આવે ને તાણે કોક ઊંધું કરાવે.
મારે યાર માથું કાઠું મન કોઈ નહીં થયું.
ફેરથી રાઉન્ડ આલો યાર, વાજ્યું એટલે.
એવું ના હોય, રમત ગમત ભાઈ વાગે ખરી.
વાજ વાજ એનો બહાર નીકળી ગયો હાથે કરી.
ના ના, માથું વાજ્યું એટલે મેં છોડી દોડો.
વાગવાથી નીકળી ગયો એટલે.
વાગવાથી તાકાત.
હા, ફેર રાઉન્ડ યાર.
પાછું સાઈડમાં રાખો. મેં સાઈડમાં રાખ્યું હતું ને એવડી.
ફેરથી ના ના ફેરથી રાઉન્ડ એવું ને વાગવાથી મોણા હારી જાય.
ના ના વાજી.
દડા જ લ્યો.
તાર માથું કાઠું છે.
ના હવે ના છોડતા હો.
ના ના માથું નહીં.
જોર કર્યું ને તો જો સમજી લેજે.
Ready start.
એકો ધોપલો થઈ જાય.
હેડકી હવે
ભાઈ હેડ કરી ચાન્સ.
અરે આજકા ઉપર આવ્યું છે.
ધોપલો ધોપલો.
તો મારો એકાણું થયું.
આ માટી સોપડી તો ઠરી જાય.
એકો પેલા આમ થઈ જાય, પેલા જીતો થા કોણ જ.
ખૂણેથી આય.
હાલે હાલે
આ ખૂણેથી, ખૂણે ખૂણે. ચલો
તો હરીફાને ફેરથી ટ્રાય આલ્યો છે. માથામાં વાજ્યું તું તે.
આ બાજુ પછી બતાવ નજીક.
ના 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 વાગે વાગે.
ચાલો
ચલો રેડી સ્ટાર્ટ.
આપો ઉભો તો રે, પાણી પાડો આખું.
ચાન્સ આલો તાર ફેરથી. ચાન્સ આલો તાર રીવાને આલો તન તન.
આજો આજો ભાઈ, હેડો.
હા જો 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 ફેરથી લો.
ના ના ભાઈ,
ના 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 જો
ના યાર, તમે આ વખત તાકાત નહીં
વ્યવહાર છે.
ના ના જો
કરી.
ના ના, હું આલું ચાન્સ.
જો જો હરીએ ચાન્સ આલો.
જો એક દોન ના હેરા
એ યાર, તમે
ના ના
જીત્યા તો મને વાજ્યું એટલે ચાન્સ આલ્યો
તાકાત નહીં કરી યાર.
જો હું ફેરથી ચાન્સ જો
તો તો હું આલું. હવે બે એમથી જે વિજેતા થાય એ ઇનામ નો હકદાર.
જો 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 જો
ના પણ એને જીત આલી લીધી.
ના રિયલી જો જો આ રાઉન્ડ હમો નહીં ગયો એટલે કહું યાર.
એ આરે મોકો મારો નતો આવી ગયો.
હકીકતમાં કહું ને, રિયલમાં આવી જા, આજા તું તાર.
એ ફૂમતાઈ મોકો ભય પડવાનો. તાકાત રિયલ કરજે પણ હો.
ના ના, એને મોકો આલ્યો તો બળુભાઈ, એટલે મારે આલવો પડે કાયદેસર.
હા, ઘણી તાકાત થાય ને ઘણે
ગેડો ગેડો જીત્યો તો ના તો જીત્યો ને.
ના તો જીત્યો, ઢેસણ પડી નહીં. બાસ્કુ, એ બાસ્કુ, એ બાસ્કુ, એ બાસ્કુજી, ઘણી વાર એવું થયું માથામાં થોડું
તો દેવો પડે ને તમારે તો. એને ખબર કે ઉભો થઈ ગયો તો ટક્કર આવી કે.
એટલે માટી વાળો ના કરવાનો હોય જમાઈ. લે હાલો, એ હાલો ભાઈ,
ઊભો રહેવા દેવો પડે
એ ચલો ભાઈ રેડી ચલો સ્ટાર્ટ.
થવા દેવો પડે તો થાય, થવા દેતા. ઊભો થવા જતો તો
હવે યાર રાઈટ રાઈટ.
હવે રાઈટ.
મસ્ત.
ચલો ભાઈ દિલ્હી આના.
દસા પેલી વાત માથામાં ના વાજ્યો.
રેડી બરોબર કમ્પ્લીટ બરાબર.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
એના જીત્યા મન ચાન્સ આલો, હું જીત્યો એને ચાન્સ આલ્યો, બરાબર.
ના ના બરાબર વાગે એટલે તાકાત હારી જાય મોણો, તાકાત હારી જાય મોણો.
એ આટલા આવી હતી કમ્પ્લીટ, કપાળ ઉપર આવી હતી.
પાટા પર પગ તો નહીં, પાટા બહાર વચ્ચે નહીં.
ચલો ભાઈ રેડી
દડાનો ને પકડતા ફાવા ના આવ્યો તો
શક્તિઓ નહીં દેવાની વાલા.
લેવડો વરસાદ અંધાર્યો છે.
રેડી ચલો સ્ટાર્ટ.
હારા બે રસાકસીમાં આવશી.
એ દિલા દિલા દિલા, અરે વાહ,
એ છકર છો
હવે કોણ આવ્યું?
દિલા દસા
કોણ આવ્યું? ભાવ
એ વાઘુબાન ભાઉ આ
ભગવતજી દડો લેવો.
ભાવ ક્યારે તકલીફ જો આતવજી, ભાવ ને આતવજી હો વાઘા.
પેલું પાણી પાણી વાઘા પહોંચે કરવા પહેલથી સાથે તોડી રહ્યા સારી.
એ ભાઉ, ભાઉ કેરી અંદર લઈ.
આ રાઉન્ડ જાજુ નહીં હેડ.
એ હઈ.
મફુ કાકો બલ્લુ
હવે ફેરે મફગા લઈ જાય યાર ફેરે.
તમે પકડો હેરો દડો.
હાલો,
કટ ચમ કર્યું કે ચાર્જિંગ થઈ રહ્યું હોય ને તો પેલો વિડીયો સેવ ના થાય.
ચલો રેડી.
ચલો રેડી સ્ટાર્ટ. એ વાગે જલ્દી આય.
હાય, તારું ભલું થાય તારું.
મુઢો, મુઢો.
હા, ઝૂમ કર્યું, ઝૂમ કર્યું.
આ તો ધીરે જાય.
હેડો, હવે કોણ છે?
કેટલી તૈયારી કરતા હતા.
મફગા આપણે છે. લે હેડો, આવો હેડો.
અભિજ્ઞ અનિલ, એ અભિજ્ઞ અનિલ, અભિજ્ઞ અનિલ.
અભી હા આવજો, તમે આવજો હાલ બરોબર આવી.
તમે જતા રહો બે જણા, હેડો. એ મગુઆ ઉભા રહો.
હા તમે બી આવજો.
એ વાઘા તો તોય
અનિલ, તું જીતજો હો.
એ હું
ના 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 હાલ નહીં.
તું જીતે તો મને શાંતિ થઈ જાય. અનિલ, અનિલ, થોડી હવા ઓછી.
એ હાલ હાલ બેસી જાઓ.
આજે પણ નહીં દેખાતું.
પણ ઈમન વધારે પકડી હોય, એ એ ઈમન વધારે પકડી હોય, ઈમન વધારે પકડી હોય.
ઉભા રહો ઘડીક વાર, કાંઠા છો. છેલ્લો રાઉન્ડ છે, કાંઠા છો ઘડીક વાર.
ચલો ભાઈ રેડી.
ચલો રેડી
ચલો
અનિલ, હાથ આવજો.
સ્ટાર્ટ.
એ બરોબર બરોબર બરોબર, દડો દડો લઈ લેવા દે.
હવે દાડો નહીં ગણાય હો.
હવે અભા પાડ દેજો, દડો પડવા ના દેતા.
દાડો ના, દાડો તારો પ્રશ્ન. અભો દાડા હેરી ઠેલી કે અભો દાડા હેરી ઠેલી કે ના ભાવ, આપણે બોલી કરી હે.
ઓય આ વાત રાઈ છે.
અભો દાડો હોય ને એના હાથમાં તો અભો ઠેલી એક. હવે ના હોય, હવે વચ્ચે ના બદલે. તાર પહેલા ચાન્સ હતો.
તમારે રાઉન્ડ
હેડ હેડ ઓ ભાઈ, એ ઓય ઓય દડો માર ફાઈન તને કહું મુજબ.
પણ દડો તો અનિલ એ હારો જ છે દડો.
એ આ દડો છે ને તમે ઓયથી ઓમ પકડશે તો ઓમ સટકશે. ઓમ પકડો દડો, ઓમ પકડીને ઓમ જવા દો મોણને તો દડો સટકે જ ના.
હા, ટેકો રાખો પેટ ઉપર.
પેટ ઉપર આખા હાથનો ટેકો હાલ, આખા હાથનો ટેકો જોવો.
ચલો રેડી સ્ટાર્ટ.
હા, જોમ્યું જોમ્યું.
ચાલ ચાલ અનિલ ચાલ ચાલ ભા. એ દે દે દે.
અરે તારું ભલું
એ દડો બે બેન જા.
બેન બેન છે.
બે બે પકડો દડા ફેરથી.
હેડ હેડો સ્ટાર્ટ.
ફેરથી લ્યો, ફેરથી લ્યો. ના ના ના, બરોબર.
એ વાયરો આયો, એ આયો વાયરો આયો.
કશો વાંધો નહીં, હેડો, દાવ જોમ્યો હારો. મોઢા હાથ આવજો ખાલી.
મોઢા મારશે છે મોય.
ચલો હેડો હેડો હેડો, બહુ ટાઈમ થઈ ગયો.
ચલો ચલો
ચલો સ્ટાર્ટ.
અનિલ, અનિલ ચાન્સ છે, અનિલ ચાન્સ છે, અનિલ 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 ચાન્સ છે, ચાન્સ ચાન્સ.
બાબા પાડ પાડ દડો.
અભા પાડ અને દડો એમ ના આવે.
ના ના,
ના તું આવતો ના ના તું
એ ભાઈ
હા
અમે હીરો વિનર ના કહેવાય. આ પણ દડો તાર દોડીને લઈ રહેવાનો.
લ્યો, જલ્દી કરજો, ફેરથી લ્યો.
દડો લઈ શકો તમે, ભય પડી જાય સુબાનો.
બે એક જેવા આયા છે.
એ ભા, તું રનિંગમાં થોડો વાગેલ છે ને કે હીરા લાગશે.
તમે સુબાના જોરથી ના આવો, પહેલી તાકાત શરૂઆતથી જ કરો. અનિલ જોરથી આસકેથી ના આવો.
અનિલ ગભરાણો છે હો ભુજી, પકડજો દડો.
અનિલ ને દાઢી બાઢી કેવી થઈ છે?
અનિલ ગભરાણો છે, દડો પકડજો.
હેલો
ચલો સ્ટાર્ટ.
સ્ટાર્ટ. જા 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 જા
હવે જો હવે જો અભાન હાથે
નહીં, હજુ પડ્યો નહીં અત્યારે.
એ હાથ જ જોર કરા.
અભા હાથે અભા હાથે
અબે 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 હાથી જોર થઈ
હાથથી જોર થઈ જાય છે મમતા.
પેલા હાથ પાણીમાં નહીં જોતા.
એ મોટા મોટા એ બડબા મોટા ઝૂમ કરો, મોટા ઝૂમ કરો, મોટા ઝૂમ કરો, મોટા ઝૂમ કરો યાર.
ભાવ પેલા અભાન હાથ પાણી
અરે તમે ચમ એક જોર આટલું કરો?
કરવા દે બે બે
બે એક જ જેવા શરીરમાં એટલે
કોણ હારે એ વાત તાકાતમાં ખરા.
જોર બલુબા, તને કહું, જોર કરતે આવડતું નહીં.
હા હા હા,
આટલા બધા જોરની જરૂર નહીં.
એ ભા જરૂર અને અમાર ખબર નહીં પડી રાઉન્ડ પટી
દડો નહીં પકડવાનો, આ લાવ દડો.
જે અમે જોર કર્યો ને એ જોર કરો તમે.
ગયો.
તાણી
ગારમ પડ્યા વગર ગારો ગારો થઈ ગયા છે.
બે બે હાથાનું હાથાનું તાકાત
હા, હવા નીકળી ગયા ઓકે યાર.
તો હવે પૂરું કરો ને, છેલ્લું રાઉન્ડ જ છે.
બે હરખા થઈ ગયો દડા.
હા, નીકળી જા. હેડો હેડો હેડો
હેડો જલ્દી હેડો,
અભા હવા નહીં એમાં ફાયદો.
લે હેડો હેડો, તમારે રાઉન્ડ પટાવો ગમે તે કરીને.
હેડો હેડો
તમે પહેલી તાકાત ના કરો, જો નજીકથી આવો બે જણા, આસ્તે તાકાત ના કરો.
હેડો હેડો. એ સ્ટાર્ટ સ્ટાર્ટ.
લે રેડી, હવે રેડી હેડે.
જબર ટક્કર લીધી હો ભાઈ, જોરદાર રાઉન્ડ,
ચલો બાપુ કાકા ચલો.
ટક્કર બહુ લીધી એમ.
જોરદાર રાઉન્ડ.
અનિલ કરજે,
આ વાલે મોઢું બતાવો પેલાનું પેલાનું.
બતાય બતાય.
ઉતરી પડજે મેદાનમાં, જાજે એમને હેડજે.
હા
ઉતરી પડ મેદાન. ઓવે ઓવે, આઈ જાઓ હેડો. તો હવે છેલ્લે આપણે આયા છે મફુ કાકો અને બલ્લુભાઈ.
પડવા માટે મફુ કાકા એમ તો હાર નહીં માનતા.
બે ખૂણે બે થઈ દો.
નહીં, એટલી બધી હવા નહીં જઈ,
એ બલ્લુ હે માટી જરૂર દાબીન
માટીની જરૂર નહીં બલ્લુ, તને કહું.
દાબીન એમને આમ ફીટ પકડી જા હાથમાં.
તું તાર બાથરો.
ભાઈ
Hello start start.
આ લ્યો, આ મસ્ત રાઉન્ડ કહેવાય.
Ballu હેડ. મુઢા દે દે, ધક્કો દો, ધક્કો દો.
એ એ બલ્લુ
હેડ જલ્દી દોડો બલ્લુ. આ બલ્લુ આમ તાકજે. મેં જોઈ.
રેત વાળો કર દડો, રેત વાળો.
ના ના નહીં કરો.
બલ્લુ જૂની તાકાત.
સ્ટાર્ટ. એ એ મફુ કાકો જીત્યા. એટલે બરોબર ઉપર નજીક આવું.
બીજા રાઉન્ડે હું થાચી ગયો.
હાલો લેખો ને આબુ. હા મહેન્દ્ર, હું જાઉં અંદર.
અરે આબુ લે. બાર જ્યાં ભાઈ થાકી રહ્યો, પછી કોઈ ના વળે.
એ ભાઈ લે કીશું શૂટિંગ કરો.
જો જીત્યા જેવું જરૂર હોય એ મને તો અમે લોઢે નહીં પડ્યો. હાલો કે પગની કલીઓ છૂટી જાય, હજી માર પગન કોઈ થયું નહીં યાર.
લા પેલા વાઘુભાઈ મને ખબર છે જીતી જાય.
પણ અમે રમ્યા છે બે જણા હું.
અને વસૂટી જાય ઓછું.
હા,
મોજ આવી ગઈ. આ થોડું ટૂંકું પડ્યું છે.
એ જલાકાના નોખા
તમે તાકાત જ નહીં કરી યાર, તમે એકી પાસે કોઈ પડ્યા.
પણ તાકાત છે યાર, કહું તો તાકાત.
ની જરૂર નથી ઓમો. એ ભાઈ, એ વિનરોના દાતા જોઈ, વિનરો કઈ નહીં જોયો અમે.
કેવું થાય યાર?
આ રહ્યો હું એ. લે રે.
અરે ભાઈ મુયે
લાવો હરીબા.
બે ત્રણ ચાર,
હરીબા. ચાર.
જબર બલ્લુ, અમે જબર સોનાની મૂડી થઈ છે.
મજા આવી છે.
જીતે આપણે હો.
તો જય માતાજી. આજનો વિડીયો વાયકણ પૂરું થાય છે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.